આગામી 24 કલાકમાં રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદને લઈને ભયંકર આગાહી. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે અને તેમના અહેવાલમાં જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર પાકિસ્તાન અને તેને આજુબાજુના વિસ્તારમાં છે, જેના પગલે પ્રેરિત ચક્રવાતનું પરિભ્રમણ મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર છે, તેમ જ આસામના મધ્ય ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણ છે અને એક ટ્રક ઉત્તર પશ્ચિમ બિહારથી મધ્ય આશ્રમ પર ચક્રવાતી પરિભ્રમણ સુધી વિસ્તરે છે અને મરાઠાવાડા પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલી છે. આગામી 24 કલાક દરમિયાન જમ્મુ અને કાશ્મીર ઉપરાંત લદાખ, હિમાચલ પ્રદેશમાં 20મી 21 એપ્રિલ દરમિયાન વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ અને મરાઠા થવાની સંભાવના છે. આ ઉપરાંત મધ્યપ્રદેશ અને મરાઠાવાડામાં 20મી 22 એપ્રિલ દરમિયાન છૂટો છવાયો હળવો વરસાદની શક્યતા છે. 20 અને 21 એપ્રિલની વચ્ચે પૂર્વોત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની શક્યતા છે. આપને જણાવી દઈએ કે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઓરિસ્સા, આસામ, મેઘાલય, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર.